હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે કે એક જ માટીને એક જ સાંકળો રે રામ. ભજન નાનું એવું અને જીવનમાં ઉતાર્યા જેવું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને ભજન નીચે લખેલું છે. અને ભજન મારું ગમે તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ઘડિયા કુંભારને ઘડિયા વાણિયા રે રામ. ઘડી ઘડી નાગરોની નાત જો એક જ માટીને એક સાંકળો રે રામ. ઘડિયા સાધુને ઘડિયા બ્રાહ્મણો રે રામ. ઘડિયા છે કાંઈ પંડિતો અપાર જો એક જ માટીને એક સાંકળો રે રામ. ઘડિયા સુથાર ઘડિયા સોનીડા રે રામ. ઘડિયા છે કઈ પટેલને દરબાર જો એક જ માટીને એક સાંકળો રે રામ. ઘડિયા માણીને ઘડિયા મોસીડા રે રામ. ઘડિયા છે કાંઈ ભંગી હરિજન જો એક જ માટીને એક સાંકળો રે રામ. નથી અભડાતો એનો સાંકળો રે રામ. નથી જુદા લોય કેરા રંગ જો એક જ માટીને એક સાંકળો રે રામ. એક જ ડાળીના સૌ પંખીડા રે રામ. એક જ કંથે સાલનાર જો એક જ માટીને એક સાંકળો રે રામ. સુર્ય ઉગે છે આકાશમાં રે રામ. તેજ એના સૌને સમાન જો એક જ સૂર્યો ગામે ગામમાં રે રામ. સૂરજના જોવે નાત જાત કે રે રામ. નો રાખે જાતિ મન ભેદ જો એક જ અંજવાળા ગામે ગામમાં રે રામ. એક જ પૃથ્વી છે તારા પગલે રે રામ. નાના મોટા સૌના લસે ભાર જો નથી અભડાતી માતા પૃથ્વી રે રામ. અન્ન આપે છે માતા મોભિકા રે રામ. ભૂમિકાનો રાખે ભેદભાવ જો માતાને સરખા બધા માનવી રે રામ. એક જ ગગનના વરસે મેહુલા રે રામ. એક જ નદીના વડે નીર જો નથી અભડાતી ઓલી નદીયું રે રામ.
સપન મારે તયાનંદ વરસે રે રામ. ટીપે ટીપે સમુદર ભરાય જો મેઘ વરસે આખા જગ મારે રામ. એક જ ઘડિયા કુંભારને ઘડિયા વાણિયા રે રામ. ઘડી ઘડી નાગરોની નાત જો એક જ માટીને એક સાંકડો રે રામ. તો આ હતું મારું આજનું ભજન નાનું એવું. સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિ ઓમ.